AHEMEDABAD જિલ્લાના ધંધુકા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા છસિયાણા ગામમાં એક સગીર વયની બાળા સાથે અડપલા અને છેડતી કરવાના ગંભીર ગુનામાં એક માથાભારે ઈસમની તાત્કાલિક ધરપકડ કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઇન્સ્પેક્ટર RD ગોજિયાની ત્વરિત કાર્યવાહી. આ સમગ્ર કાર્યવાહી EIGP વિધિ ચૌધરી અને પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ કરાઈ હતી. વધુમાં મદદનીશ પોલીસ અધિક્ષક વાગીશા જોશીના સીધા માર્ગદર્શન હેઠળ ધંધુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ગોજિયાએ સ્થાનિકોને આવા અસામાજિક તત્વો સામે અવાજ ઉઠાવવા કાઉન્સેલિંગ આપ્યું હતું. ગત 19 માર્ચ 2025ના રોજ છસિયાણા ગામના મોરજીભાઈ નરસિંહભાઈ વાઘેલાએ સગીર બાળકી સાથે છેડતી કરી હોવાનો આરોપ છે. આરોપીની પત્ની હંસાબેન મોરજીભાઈ વાઘેલાએ પણ આ ગુનામાં સાથ આપ્યો અને ફરિયાદી તથા સાક્ષીઓને ધમકી આપી હતી. જેમ જેમ હિંમત અને કાઉન્સેલિંગ મળતા પીડિતે પોલીસ સ્ટેશનમાં જઈ પોતાની ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. પુરાવાના આધારે આરોપીની તાત્કાલિક અટકાયત કરીને નામદાર પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં આરોપીની ગંભીરતાને ધ્યાનમાં લઈને જેલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું અને તેને AHEMEDAVAD મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો. GDC NEWS સાથે CK Barad, Dhandhuka.